આજ કલેક્ટર ઓફિસે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આપને ખબર છે, ઘણા સમયથી આ મુદ્દો ચાલી રહ્યો છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, જેની અસર ગામડે ગામડે, તાલુકા તાલુકા અને શહેર લેવલે પણ અલગ અલગ જગ્યાએ અલગ અલગ શહેરોમાંથી આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. આજ અમે એ જ અમારી વાત રજૂઆત કરવા આવ્યા હતા અને એ પણ કહેવા આવ્યા હતા કે અમે તમને ઘણો સમય આપી દીધો, આપે ઘણો સમય અમારો બગાડ્યો, આ સતત અમારી લાગણીને દુભાવી રહ્યા છો, પણ એવું લાગી રહ્યું છે કે આપને રાજપૂત સમાજને હવે કોઈ જરૂરત નથી. એટલે આજ અમે મા ભગવતીની સોગંદ ખાધા છે કે અમે તમારી વિરુદ્ધમાં વોટિંગ કરશું. દરેકે દરેક ગામડાઓમાં, દરેક તાલુકાઓમાં, જિલ્લાઓમાં, દરેક જગ્યાએ આજ અમારી ક્ષત્રિયાણીઓએ સોગંદ ખાધા છે મા ભગવતીના કે હવે તમારી વિરુદ્ધમાં વોટિંગ કરશું.
બેન, કદાચ રૂપાલાને ત્યાંથી ખસેડી લેવામાં આવે તો ક્ષત્રિય સમાજમાં શું કહેવું?
તો અત્યારથી જ આંદોલન અહીંયા સમાપ્ત છે.
વોટિંગ વિશે.
તો આંદોલન જ ના રહીએ ને પછી તો અમારા જે અગ્રણીઓ છે એમણે કીધું છે કે અમને ભાજપથી વાંધો નથી. હજી સુધી એમ કહી રહ્યા છે કે ભાજપથી વાંધો નથી, તો ભાજપ કઈ નિંદ્રામાં છે? અમે કાલે અમારા એક અગ્રણી એવું કીધું છે કે તમે 400 માંગો છો, અમે 440 દેવડાવશું, પણ તમે રૂપાલાની ટિકિટ રદ કરો. પણ હજી તમારા તરફથી કોઈ પ્રતિક્રિયા નથી આવી રાજપૂત સમાજના તરફેણમાં. અને જો તમે ટિકિટ રદ કરો છો તો ઇસી સેકન્ડે અમારું આંદોલન સમાપ્ત છે. અમે ઘણા સમયથી કહેતા આવ્યા છીએ અને હજી પણ કહીએ છીએ.
સમાપ્ત થઈ છે કે આ ભાજપ.
નૈનાબા પરમાર બોલું છું જામનગરથી. અત્યારે અમારી 2000થી ઉપર મહિલાઓ ક્ષત્રિયાણીઓ આવેદન દેવા આવી છે, જેથી કરીને હવે એ લોકોએ આવેદનપત્ર સ્વીકારી અને કલેક્ટર સાહેબને અમે વિનંતી કરવા આવીએ છીએ કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે.
આજની માંગણી શું હતી આવેદન પત્ર?
એક જ છે, ફાઇનલ એક જ છે, અને ટિકિટ
કે રૂપાલાની ટિકિટ રદ કરો.
ટિકિટ રદ ના થાય, ટિકિટ રદ ના થાય તો આગામી કાર્યક્રમો કઈ?
રદ કરો. હા, મોટું અમારું મહાસંમેલન થશે. અમારા ઘરે ઘરેથી, ગામડે ગામડેથી, અમારે શહેર શહેરમાંથી બધા ત્યાં એના માટે વિરોધ માટે નીકળશે.